ભરૂચની વાત કરવામાં આવે તો ભરૂચના પશ્ચિમ વિસ્તારના ગોકુલનગરમાં બે કોમ વચ્ચે ધીંગાણું સર્જાયું હિન્દુ મુસ્લિમ ટોળા વચ્ચે તોરણ લગાવવાને લઈને મારામારીમાં ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડાયા છે ઘટનાના સીસીટીવી પોલીસે ચેક કરી હુમલો કરનારાઓને ઘરમાંથી શોધીને ડિટેન કર્યા છે સ્ટોરી રિપોર્ટ બાય અસદ સૈયદ ભરૂચ શહેર બી ડિવિઝનમાં અત્યારે સાંજના લગભગ સાડા દસ અગિયાર વાગ્યાની આસપાસ એક મેસેજ મળ્યો પોલીસ કંટ્રોલ રૂમમાં કે બે ટોળા ભેગા થઈ ગયા છે બે કોમના અલગ અલગ જગ્યાએ અને વિષય જે આવ્યો એ ઝંડા લગાવવા બાબતનો વિષય ઉપર આવ્યો હતો કંટ્રોલમાં મેસેજ આવતા તાત્કાલિક બી ડિવિઝન પોલીસ અને એલસીબી એસઓજી સહિતના તમામ ફોર્સ આ જગ્યા ઉપર આવી ગઈ આ જગ્યા ઉપર પહેલાં ટોળાને વિખેરવામાં આવ્યા હાલ શાંતિ છે અહીંયા ગુનો દાખલ કરવાની પ્રક્રિયા ચાલુ છે જે બનાવે આ ગુનો બની રહ્યો છે એ સંદર્ભે હાલ કાર્યવાહી પોલીસ સ્ટેશનમાં ચાલુ છે જે લોકો વિરુદ્ધ આક્ષેપ થયા છે તમામને ડિટેન કરવામાં આવ્યા છે કે દરેકના શું રોલ્સ છે દરેકની શું જવાબદારી છે અને જે રેકોર્ડિંગ અમને સીસીટીવી કે વિડીયા મારફતે મળી રહ્યા છે એના આધારે ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી ભરૂચ પોલીસ કરી રહી છે હાલ અહીંયા માહોલમાં શાંતિ છે તમામ લોકોને વિનંતી છે કે કોઈપણ જગ્યાએ કોઈ પણ ઉશ્કેરણીજનક કોઈ ભડકાવે એમાં ભડકાવું નહીં અને કોઈપણ વિષય ધ્યાન ઉપર આવે તો પોલીસને તાત્કાલિક જાણ કરવી